નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. વિસ્તારની સમસ્યાને સભામાં ઉગ્રતાથી રજૂઆત કરનાર કાઉન્સિલર આશિસ જોશીને પાર્ટી તરફથી શોકોઝ નોટીશ મળી ગઈ છે. 3 દિવસમાં આશિસ જોશીને લેખિતમાં આ મામલે જવાબ આપવો છે.
ફક્ત પ્રજાની માફી માંગુ છું, ફક્ત પ્રજાની માફી માંગુ છું. ફક્ત પ્રજાની માફી માંગુ છું, ફક્ત પ્રજાની માફી માંગુ છું, ફક્ત પ્રજાની માફી માંગુ છું.
પાર્ટીએ આ શોકોઝ નોટીશ શિસ્તના મામલે આપી છે. સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે સામાન્ય સભામાં એક કાઉન્સિલર જ્યારે મ્યુનિસિપલ કમિશનર સાથે ઉગ્રતાથી રજૂઆત કરે ત્યારે પાર્ટીનું શિસ્ત કેવી રીતે ખરાબ થાય છે? જો કે આ પાર્ટીનો વિષય છે. પાર્ટીને લાગ્યું હશે કે તેમના કાઉન્સિલર તેમના કયામાં નથી, શિસ્તમાં નથી, એટલે તેમને નોટિસ આપી હશે. કાઉન્સિલર સાથે આજે જ્યારે મીડિયાએ આ સવાલ પૂછ્યો કે આશીષભાઈ, તમને આ જે નોટિસ મળી છે તેને લઈને તમે શું કહેવા માંગો છો, કાઉન્સિલર આશિસ જોશીએ સ્પષ્ટ કરી દીધું કે મેં કોઈ પણ પાર્ટી કે નેતા કે પછી પદાધિકારી વિરુદ્ધ કશું પણ બોલ્યો નથી, એટલે આ જ વાત હું મારા પાર્ટી પ્રમુખ સામે રજૂઆત કરીશ.
અને મારો પણ ખાલી ખુલાસો પૂછ્યો છે, મને પણ એમને મારો પક્ષ મૂકવાનો મોકો આપ્યો છે. અને જે પણ મિસઅન્ડરસ્ટેન્ડિંગથી જે પણ કોઈ વાતો હશે એ મારે ક્લિયર કરવાની છે કે મારી જે પણ કંઈ રજૂઆતો હતી એ ફક્ત ને ફક્ત પ્રજા માટે હતી. પાર્ટીના કોઈ હોદ્દેદાર કે પાર્ટીના પૂર્વ હોદ્દેદાર કે રનિંગ હોદ્દેદારની વિરુદ્ધમાં મેં આજ દિન સુધી કોઈ કામ કર્યું નથી.
વાત જ્યારે માફીની આવી ત્યારે આશિસ જોશીએ સ્પષ્ટ કરી દીધું કે હું જનતાની માફી માંગુ છું કે નાડું ના સાફ થતાં તેમને જે તકલીફ ભોગવી છે તેના માટે હું જનતા પાસે માફી માંગુ છું, હું બીજા કોઈ પાસે માફી નહીં માંગુ. એટલે આશિસ જોશીને આ શોકોઝ નોટીશ બાદ આશિસ જોશી માફી નહીં માંગે તેવું તેમનું સ્પષ્ટ કહેવું હતું.
પ્રજાની મારે માફી માંગવી પડે કે પ્રજાને આ નાળું સાફ ના થયું એટલે, આ નાળું સાફ ના થયું એટલે પ્રજાને હાલાકી ભોગવવી પડી છે, જે અમારી બી જવાબદારી હતી જોવાની કે આ નાળું કેમ સાફ નહોતું થતું. એટલે હું પ્રજાની ચોક્કસ આપણે આ વિષય પર માફી માંગુ છું કે એ નાળું જો સાફ થયું હોત તો ગયા વર્ષના લોકોના ઘરમાં રાવપુરા વિધાનસભાનો ખાસ મોટો ભાગ એનાથી ઇફેક્ટેડ થયો છે, એમાં પાણી ના ગયું હોત. એટલે હું ચોક્કસપણે પ્રજાની માફી માંગીશ.
આશિસ જોશીનું આ જે વલણ છે એને લઈને હવે ચર્ચા શરૂ થઈ ગઈ છે. સૌથી પહેલાં એ મુદ્દા પર આવીએ જે આ મુદ્દો હતો. આશિસ જોશીનું સભામાં જે રીતે રજૂઆત કરી રહ્યા હતા કે તેમના વિસ્તારમાં એક મહાનગરનું જે નાડું છે તે નાડું ચોકઅપ છે, તેના કારણે વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે, લોકો ખૂબ જ હાલાકીમાં છે. મ્યુનિસિપલ કમિશનર તેમને સરકારી જવાબ આપી રહ્યા હતા અને કાઉન્સિલર તેનાથી નારાજ હતા. કાઉન્સિલર તેમને રસ્તો બતાવી રહ્યા હતા, પરંતુ મ્યુનિસિપલ કમિશનર એ જ સરકારી જવાબ તેમને સતત આપી રહ્યા હતા. આ જ મામલે ઉગ્રતા વધી અને જોત જોતામાં જ તમામ મર્યાદાઓ પણ તૂટી ગઈ. સભાની મર્યાદાઓ તો તૂટી છે, પરંતુ વાત જ્યારે આપણે મુદ્દાની કરીએ તો મેયર અને ડેપ્યુટી મેયરે ત્યાં સ્થળ નિરીક્ષણ કર્યું ત્યારે ખરેખર સમસ્યા હતી. સમસ્યાનું નિરાકરણ પણ આવી ગયું છે, ત્યાંની જનતા પણ ખુશ થઈ ગઈ છે. એટલે એક નગરના સેવકે નગરની કામ કરાવવા માટે જો ઉગ્રતા વાપરી હોય, એ સભાની મર્યાદા તોડી હોય કે ત્યાં ખૂબ જ ઉગ્રતાથી રજૂઆત કરી હોય, ત્યારે એ સભાની જે ગરિમા છે એ તો ખંડિત થાય છે, પરંતુ નગરજનોને તો તેમના કામથી મતલબ છે. નગરજનોનું કામ થઈ ગયું એટલે કાઉન્સિલર પણ ખુશ છે અને નગરજનો પણ. પરંતુ તકલીફ કોને પડી ગઈ? આ શિસ્તને. આ શિસ્તને નુકસાન થઈ ગયું છે. કેમ કે સભામાં આવી રીતે તમે રજૂઆત ના કરી શકો. રજૂઆત કરવાની પણ એક પ્રક્રિયા હોય, તમે શાલીનતાથી કરો. ગઈકાલે જ અમે આ જ સમાચાર જ્યારે અમે બનાવ્યો હતો ત્યારે અમે કીધું હતું કે મેયર મર્યાદા મર્યાદા કરતા રહ્યા અને કાઉન્સિલર અને મ્યુનિસિપલ કમિશનર તમામ મર્યાદાઓને તોડીને આગળ વધી ગયા. હવે વાત છે કે આશિસ જોશી જો માફી નહીં માંગે તો શું થશે? પાર્ટી તેમની પર કોઈ શિક્ષાત્મક પગલું ભરશે કે પછી આગળ શું થશે? આશિસ જોશીને આજે જે શોકોઝ નોટીસ આપવામાં આવી છે ત્યારબાદ આશિસ જોશીએ તો સ્પષ્ટ કરી દીધું છે કે તેઓ માફી નહીં માંગે. હવે લોકો આ જ પૂછી રહ્યા છે કે આવા કિસ્સામાં પાર્ટી શું એક્શન લેશે?